લ્યો, ચાલુ છે ને પ્રસાદ? બોલો શ્રી પ્રાણનાથ પ્યારે. છેલ્લી 10 ચોપાઈ બાકી છે. જસત છે ને? શશી સુર કઈ કોટ કહું, કહું તેજ જોત પ્રકાશ, એ વચન સર્વે મોહ લગે અને મોહનો તો નાશ. ગુજરાતી ભાષામાં જ છે ને કે હિન્દીમાં છે? શશી સુર કઈ કોટ કહું. શશી એટલે ચંદ્ર, સુર એટલે સૂર્ય. શશી અને સુર કઈ કોટ કહું એટલે કરોડો સૂર્ય અને ચંદ્રમાં ભેગા કરો તો એનું અજવાળું કેટલું બધું થાય, એનો પ્રકાશ કેટલો બધો થાય. છતાં પણ એ પ્રકાશ તારતમની જ્યોતને પહોંચી શકે કારણ કે તારતમ અંજવાળું ક્યાં કરે, કઈ જગ્યાએ કરે છે?
નહીં.
આ આપણે બધા બપોરે તમે હોતા નહીં, કોઈને ચાય પીવી હોય, ચા નહીં પીધો હોય, આળસ મરડીને તમે રિક્ષા બેઠા, બસમાં બેઠા કે અહીંયા આવ્યા તો એ કયા અજવાળાને લીધે આવ્યા? ક્યાં અજવાળું કર્યું? આત્માને કે શરીર માટે? બાકી આઈનું અજવાળું તો રોજ છે, અંધારું થઈ જાય નથી. ચંદ્રમા પ્રકાશ કરશે, સવારે ચંદ્રમાનો પ્રકાશ નહીં હોય પછી સૂર્યનો આવશે. એવા કેટલાય ભેગા કરો પણ એ અજવાળું આ દુનિયાને ચલાવવા માટે. સૂર્ય ઉગે, સૂર્યપ્રકાશની હાજરીમાં લીલી વનસ્પતિ ખોરાક બનાવે અને આપણે શાકભાજી ખાય અને દુનિયા ચાલે, એ આ દુનિયા માટે. પણ રૂહનો ખોરાક શું, આત્માનો ખોરાક શું? એ આત્માને અજવાળું થાય ને ત્યારે એ પરમાત્માની ભક્તિમાં લીન થાય. પરમાત્મા રસ છે, એ રસના એ પીવા લાગે ને, એ રસપાન કરવા લાગે ને, એને આત્માનું અજવાળું કહેવાય. અને એ અજવાળું કોણે કર્યું? તો તારતમ. વાલાજીના હૃદયની અંદર જે જાગૃત બુદ્ધિ છે ને એને કહેવાય તારતમ. તો કહું તેજ જોત પ્રકાશ, આ બધાને ભેગા કરો, કરોડો સૂર્ય ને ચંદ્રમા આઈના અને એનું અજવાળું પ્રકાશ ને તેજ ભેગા કરો તો એ બોલો તારતમથી જે પરમધામનું વર્ણન થાય છે એ વર્ણન આ જીભથી કરી શકો? એ વચન સર્વે મોહ લાગે. એટલે તારતમના અજવાળાને આઈના કરોડો સૂર્ય કે ચંદ્રમાનો પ્રકાશ પહોંચે નહીં. આ જીભથી મારા ધણીની લીલાનું વર્ણન થઈ શકે નહીં. એટલે પરમધામ અને રંગમહોલ અને એ બ્રહ્મ લીલાનું વર્ણન ન થાય. એ વચન સર્વે મોહ લગે અને મોહનો તો નાશ. આપણે જે બધા બોલી છીએ, હું શું કરું છું? કીર્તન. અને તમે શું કરો છો? શ્રવણ. થઈ તો એ નવધા ભક્તિ જ ને, કે હું એકલો બોલું ને તમે બધાય સાંભળો. આવું જ્યાં સુધી થાય ને ત્યાં સુધી શું થાય?
એ બધા મોહ જ છે. એ તો આપણે બધા ભેગા થઈને એક સખી ભાવે જો ચર્ચા કરીને સહુર કરીને આપણા ધણીની વાતો બધી વચ્ચે હું બોલતો તમે બોલી શકો, તમને અચાનક કાંઈક એવો વિચાર આવે, હવે અહીંયા કઈ બોલી ન શકો, બોલી શકો? આનાથી જાગણી થાય? આ બધું મોહમાં મોહમાં સમય, આ મોહની સિસ્ટમ છે. એ વચન સર્વે મોહ લગે ને મોહનો તો નાશ. આ જીભથી જેટલું પણ વર્ણન થાય ને એ બધું મોહ છે અને મોહનો તો નાશ છે. આપણે બધા કથાઓ સાંભળવા જાય, આપણે બધા બીજાને સાંભળવા જાય, એવું નથી હોતું. જેને કાન નથી ભક્તિ ન કરી શકે, જેને જીભ નથી ભક્તિ ન કરી શકતા, એ ન કરી શકે. એ બિચારા હોય બેરા મૂંગા જન્મ, એને શું કરવાનું? હું એનાથી ભક્તિ ન થાય. એ ભક્તિ ક્યાંથી થાય? અંતરાત્માથી થાય, અંતસ્કરણથી ભક્તિ થાય. આ બાહ્ય ઇન્દ્રિયો છે એનાથી ન થાય. એ બધું મોહ છે. આ બધી મોહની સિસ્ટમ છે. હવે આણી જીભ્યાએ કેમ કહું મારા ઘર તણો વિસ્તાર. બોલો, આ જીભથી મારા પરમધામનો વિસ્તાર કે એનું વર્ણન થાય? વચન એક પહોંચે નહીં. જોજો, એક વચન નો પહોંચે તો અનુભૂતિ જ કરવાની કે બીજું કાંઈ? આતમ અંતસ્કરણ વિચારીએ અપને અનુભવ કા જો સુખ. અનુભવનું સુખ છે. આ જીભથી થોડું નીકળે, નીકળે? અંતસ્કરણથી વિચારવાનું. અંતસ્કરણમાં કઈ રીતે? આતમ, આતમ જીવને પણ આતમમાં લઈ જવો પડે. અને અનુભવનું સુખ વધારતા જશો ને એટલે બઢત બઢત પ્રેમ આવી. પ્રેમ એમને ન વધે, આ રસ્તામાં વેચાતો નથી મળતો. જેમ જેમ વાણીમાં તમે પોતે ડૂબકી મારો ને, બીજા કોઈ તમને ડૂબકી મરાવડાવે અને હાથ પકડીને તમને શીખવાડે, આખી જિંદગી શીખવાનું ન હોય. એ તો ધક્કો મારી દે ને તમારે બચવું પડે. તો શીખવું પડે કે નહીં? ટાંકી હલાવવો પડે અંદર. આમે ડૂબો ને તો તમારે હલવું પડે. ગામ હલાવે અને ગામ શીખવાડે ને તમે ડોક્યું કરો, જિંદગી વહી જાય. જિંદગી નહીં, જન્મ વહી જાય. થાય તો આ જીભથી મારા ઘર, એનો વિસ્તાર, એનું વર્ણન થાય, એ લીલાનું વર્ણન થાય. વચન એક પહોંચે ને એક વચન નો ભોગે. કેમ? આ આકાર શેનો છે? મોહ માહે થયો આકાર. આ મોહ તત્વ કાળ નિરંજન, ત્યાંથી આપણે બધાય ઉત્પન્ન થયા ને અહમ નો જાય, ગુમાન નો જાય, તો ક્યાંથી પોગી ન્યા? આ શરીર જ મોહનું આકાર ધારણ કરેલું છે, એ પહોંચે નહીં. પહોંચશે? હવે આગળ કેવું સરસ છે, બોલો જો.
મોહ તે જે નથી કાંઈ એ સત અસત સદાય.
અસત સતને મળે નહીં, વાણી પહોંચે ન એની અદાય.
તો કાલ આપણે ચર્ચા કરી કે નિંદ્રાના પ્રકાર કયા કયા? તો કે મોહ, અજ્ઞાન, ભ્રમણા. તો મોહ જ આવ્યો ને. કયો મોહ છે આપણને બધાને? હા, કાલ બધી ચર્ચા કરી હતી કે આપણને બધાને ખબર છે કે આ બધું ખોટું છે. ગમે ત્યારે આપણો ફટાકિયો થઈ જાય અને આપણામાંથી જીવ નીકળી જાય એટલે આપણને કોઈ હસવાનું નથી. અને હાચવશે તો નહીં. જોજો, મેં તમને એક વિડીયાનું કીધું હતું કે સૌથી આગળ એમ્બ્યુલન્સ જતી હતી, એની પછી 15 લાખ વાળી ગાડી, એની પછી 50 લાખ વાળી ગાડી, એની પછી 3 કરોડ વાળી ગાડી. એ ત્રણેય ગાડીઓ અલગ અલગ હતી ને, બધાની કિંમત વધતી જતી હતી. પણ એમ્બ્યુલન્સ જે જતી ને એમ્બ્યુલન્સની કિંમત ઓછી. એ એમ્બ્યુલન્સમાં કોણ હોતું હતું કે ઓલી ત્રણેયની પાછળ ગાડી હાલતી હતી ને એનો માલિક. તો એને છેલ્લે હુડાવ્યો ક્યાં? માલિક ક્યાંનો હતો? હવે વિચાર કરો, એને તો બાળ્યો, ઓલી ત્રણ ગાડીઓને બાળી કેમ? સમજાય છે?
ચંદ્રિકા માસી બરાબર છે ને?
પૈસા કેમ નથી બાળતા એને ભેગા? આપણે ન કહેવાય ભાઈ એને ભેગા કર્યા છે, એવું ધનનો હશો, એનો જીવામાં આવશે તો ભૂત બનીને આવશે તો તિજોરીમાં બહાર નીકળશે તો બાળો, એનું ઘરેણું બહાર નાખો. આપણે બાપા નથી જોતું, ભૂત થઈને વળગશે તો ન્યાય એનું ભૂત ન નડે ને આમ હોરાપુરા નડે. સમજાય છે? માયરા એને બીજા બહાર વટિયા અને નડવા આટલે અમે પેઢી આપણને આવે કે હરફ થઈને બેઠા છે, અમારે કઈ હવડું થતું જ નહીં, પિતૃ શાંત નથી. એના ઘરેણા તમે લઈ લીધા હોય ક્યાંથી શાંત હોય? સમજાય છે? એમ કેમ નથી વિચારતા એના ઘરેણા પૈસા બિચારા મૂક્યો એટલે એમને શાંત થઈ જાય. આ સમજાય છે? કાંઈ બધી વસ્તુ આપણે રાખી છે એટલે આ મોહ છે. ખબર છે બધું ખોટું છે, છતાં પણ આપણે છોડી શકતા નથી. મોહ તે જે નથી કાંઈ, ખરેખર મોહનું કાંઈ અસ્તિત્વ નથી. એમ નમ આપણો કે ને જલ વિલાનો ભવસાગર, એમાં ગળ ચુવા ખાય. ક્યાંય પાણી દેખાય? હા, અને એમાં ગળા ડૂબ થઈને આપણે બધાય બેઠા છે. ગૂંથો જાળી દોરી વિના. ગૂંથવું તો છે, જાળી તો બનાવી, પણ દોરી ક્યાં? અને એમને વીટા કરી મેં દળિયો બનાવ્યો, હવે હું ગોદડા સીવીશ. સમજાય છે? મોહનું કોઈ અસ્તિત્વ છે નહીં. અને સત અસંગ સદાય. સત એટલે આપણું પરમધામ, સત એટલે બ્રહ્મ લીલા, બ્રહ્મવાણી. એ કોઈ દિવસ મોહની સાથે બંધ બેસતું થાય જ નહીં. બે એકાર બેહીન કોઈ દી ચા ન પી શકે થાય. સત અસંગ સદાય. મોહની હારે કોઈ દી સત્ય વસ્તુ એ પૃથક જ હોય, એ જુદું જ પડે. બે કોઈ દિવસ પલાઠી વાળીને એક જગ્યાએ બેસી શકે નહીં, એવું સમજાવે છે આ. તો આ દુનિયામાં બ્રહ્મવાણી આવી, હવે રાગડા ક્યાં તાણવા? સમજવા વાળું કોઈ છે? જ્ઞાનની ઈહા ગમ નહીં ને શબ્દ ન પામે છે. અરે જ્ઞાન દીવો તિહા શું કરે? બ્રહ્માંડ. આ તો ઓલું થાય, કોલસાની ખાણમાં મસાલ લઈને પ્રકાશ કરવા જાવ ને આખી ખાણમાં આગ લાગે, એવું છે. જ્ઞાનની અહીંયા કોઈ સાચા જ્ઞાનની કોઈને ગમ છે જ નહીં. અને બ્રહ્મવાણીનો શબ્દ છે ને એનું વજન નથી કરી શકતા કોઈ. કેમ? આ જ્ઞાનનો દીવો તમે પ્રગટાવો તો ખરા, પણ આખો બ્રહ્માંડ જ અંધારું છે તો કેમ થાય? આ દેવાણી પરિવાર વાળા કેટલા આવ્યા છે?
કાલ મને એ ખબર પડી કે ભાઈ એ લોકોને એક અવસાન થઈ ગયું, બરાબર? પછી આજ મને એવી ખબર પડી કે 10 દી નહીં આવે. હા, સમજો, એક ઉદાહરણ આપું છું, પણ તમે સમજો કે હાલો નાનું મરણ થઈ ગયું તો સમજાય, મોટું મરણ થઈ ગયું, હાલો આપણે જવું પડે, it's okay, 10 દી જાઓ, 24 કલાક તમને બેઠા રહેવાનું. સિસ્ટમ કોણે પાડી? પહેલા જ પરિવારની. આ લોકો અત્યારે છે એનો વાત નથી, પહેલેથી બાપ દાદાઓથી આપણા પરિવારમાં સિસ્ટમ હાલી એવી કે નહીં? મારા પરિવારમાં જ છે, હોય જ. અને હું ન જાઉં વાતોય કરે, કરશે. કોકને તો ચીલો ચીતરવો પડશે ને. આપણે એમ કે તુમ દુલ્હા ને મેં દુલ્હન, ઓર ન જાનું બાત. તો પછી વાણીમાં જો કહેની સુનની ગઈ રાત મેં આયા રહેને કા દિન. કહેવું ને સાંભળવું બાપા વર્ષોથી સાંભળી છે, છે આપણા લક્ષણો. હમણાં વાત આ એટલે આ મોહ છે, શું છે? જાયગા છે, તારતમ મેળો છે, પણ જયારે કરવાની વારી આવી ત્યારે રાજજી મહારાજ કોલર ટાઈટ કરીને બેઠા, લે થા સાબિત કે તાર જાતને તું આ શીખશો. આ સમજાય છે? આવા એના પરિવારમાં નહીં, આપણા બધાના પ્રસંગમાં આવે, આપણા બધાના પરિવારમાં પ્રસંગ છે. તો થર્ડ દઈને આપણે રાજ્યને મૂકી દેવું. રાજ્યને 24 કલાક પકડવાનું નથી કીધા, થોડીક વાર જ પકડવાનું કીધા. પણ આ તો ઓલા શું કહેવાય, અમે નહીં બહાર નીકળી શકીએ. કેમ? આ ઉપરથી પરિવાર હવે જેના નિયમ પાડો ને એ બાપ દાદા વયા હોત ને ગયા છે, એ બિચારા હોરા પૂરા થઈને બેઠા ગયા. કારણ કે અત્યારે આપણે એના નિયમનું પાલન નથી કર્યું, નડવા નહીં આવે. આ સમજવા જેવું છો. કાલે જ આ ચર્ચા થઈ હતી કે બેસણામાં જાય જરાય મન ન હોય ને 5 મિનિટ આમ નીમણું મોઢું કરીને બેસવાનું, પણ જેવા ગેટમાં અંદર થાય એટલે આપણા જેવો કલાકાર જ મોટો કોઈ નથી આ દુનિયામાં. હું તો કહું બોલિવૂડના કલાકાર આપણે અમે પાણી ભરે, આપણને એમ થાય એને જ એક્ટિંગ આવે, એનો ઓટોગ્રાફ લેવા દે. હું તો કહું આ બધાનો ઓટોગ્રાફ લેવો જોઈએ. આપણે બધા કેવા કલાકાર, આમ બેસણામાં જાય એટલે હા નો રોવ આવે તો ક્યાંથી કોણ જાણે આંખું આવી જાય. અને એ વ્યક્તિ જીવતો હોય ને, ફોટામાં જે વ્યક્તિ છે જીવતો હોય ને, હરામ જો આપણે મળવા ગયા હોય, ગયા ત્યાં કોઈ એને ગમે નહીં, ખાટલામાં પડ્યું હોય ને એટલે જાય નહીં, ખાલી એના છોકરાને વહુને જઈને મળીને આવતા રહે. અને એ ગઈઢું મરી જાય ને એટલે કેવો પ્રેમ એની પ્રત્યે, આમ બિચારો છે નહીં. અને લગ્ન પ્રસંગમાં ગયો ને એ મેં કાલે કીધું, લગ્ન પ્રસંગ ગયો ને આપણે ઉદાસ હોય, પણ ત્યાં તો દાંત જ કાઢવાના. કેમ? અને આપણાથી મોટો કોઈ કલાકાર ખરો? હું તો કહું ઓટોગ્રાફ આપણે એકબીજાને લેવા જોઈએ, પિક્ચરમાં જોવું જ ન જોઈએ. આ સમજાય છે? પણ આ મોહ છે, એનું કોઈ અસ્તિત્વ નથી. નીકળવું પડે આમાં ભાઈ, આચરણમાં લેવું પડે. બ્રહ્મસૃષ્ટિ એમનું નથી બનાતું, સોહાગીને એમનું ન બનાય. કંઠી તો બધાય બાંધી લે, પ્રણામી હોવાનો દાવો તો બધાય કરે, પણ સોહાગીને એમનું ન બનાય. તુમ દુલ્હન મેં દુલ્હન 10 વાર બોલતા બહુ ઈઝી છે, પણ આચરણમાં લ્યો ને તો જન્મો જન્મ વયા જાય. એટલે અસત સતને મળે નહીં. જો બે મળે એટલે તમે અસતને પકડશો તો સત નહીં ટકે, અને સતને પકડો ને તો અસતને તમે પકડી જ ન શકો, નાટક ન કરી શકો તમે.
પછી ગામ ભલે ને ગમે એ વાતો કરે, હું કરી હું લે, એ કરી હું લે. અરે અંદર ખાને તેમ કે સારું થયું તમે આ કર્યું, અમે વર્ષોથી હેરાન થતા હતા, બરાબર છે. હમણાં જ હમણાં નોટિસ આવી જાય, કોરોના છે, 10 દી બહાર નથી નીકળવાનું. હમણાં આવી જ સાંજે 7 વાગે આવે નોટિસ, બોલો હું કરી આપું? કોઈ નાવાનું નથી, તમે જીવો તમ તારે, બાકી બધું આમ લડી લેવું ન થાય. આ સમજવા જેવું. વાણી પહોંચે ના એણી અદાય. અસત અને સત કોઈ દી સાથે બેસી શકે નહીં. તો આ બ્રહ્મવાણી છે, આ સંસારમાં તમે ક્યાં પહોંચાડો? પહોંચશે નહીં, પહોંચે. એક અરધ લવો પહોંચે નહીં, મારા ઘર તણો દરબાર. જોગ માયા લગે વચન ન આવે, એ પાર નહીં વળી. અરધ, આપણે તો આખા લવાની વાત કરતા હતા ને, અરધ લવો પહોંચે નહીં. અરધ એટલે લવો, એટલે શું થાય? લવો શબ્દ એનો અડધો ને, આમાંથી આપણે કાઢીને બધા મોહના વચનો છે, આઈની વાણી છે, આઈની જીભ છે. મારા ઘર તણો દરબાર, મારા દરબારમાં, મારા રંગમોલમાં આઈનો એક અડધો શબ્દ પહોંચે નહીં. અરે જોગમાયા સુધી નથી પહોંચતો ને, કૃષ્ણની ત્રિધા લીલા કોઈ નથી સમજી શકતું. બોલો, હજી પ્રણામીમાં કોઈ નથી સમજતું, કારણ કે ઈષ્ટની લીલા છે. આરામ જો કોઈ સમજે તો જોગ માયા સુધી જો વચન ન જાતા હોય અને સમજવામાં અસમર્થ હોય તો એ પાર નહીં વળી પાર. જોગમાયાનો રાસ અખંડ થયો સબલીકમાં, એની પાર અક્ષરધામ, એની પાર એ રંગમોલ, ત્યાં કેમ પોગે? તો પ્રાણનાથજી કે, ઇન્દ્રાવતી કે, હું વચન કહું વિધ વિધના, પણ ક્યાં ન પામું લાગ, મારા ઘર લગે પહોંચે નહીં
એક લવાને કોટમો
હું અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના વચન કહીને મારી સખીઓને જગાડવાની હું કોશિશ કરું છું, કારણ કે મને નથી ખબર પડતી કે આમાં મારા ધામની સાથ મારી સખી કોણ છે. બધા જીવ સૃષ્ટિ ઉપર સવાર છે, એ સર્ટિફિકેટ તો નથી લગાડ્યું કે આ સખી હશે કે નહીં. એટલે મારે તો આખા ગામને કહેવાનું. હું વચન કહું વિધ વિધના વિવિધ પ્રકારે હું મારા ધામના ધણી છે ને એની લીલાનું વર્ણન કરું છું, પણ ક્યાં હે ન પામું લાગ. લાગ એટલે લાગ એટલે હું આપણા જેવું મળે તો વાતો ખોલાય નહીં. આપણે સંસારમાં નથી કહેતા ભાઈ, જે આપણને સમજતા હોય ને એની સામે પેટ છૂટી વાતો કરે, બધાને થોડું કહેવાય. તો આને લાગ નથી મળતો, કેવું ક્યાં? મારા ઘર લગે પહોંચે નહીં. વિચારો, આ દુનિયામાં તમે અખંડ પરમધામની વાતો કરવા જાવ ને તો મારા ઘર સુધી પહોંચે જ નહીં. એક લવાનો કોટમો ભાગ, આઈની આ જીભ, આઈના શબ્દો, આઈનું જ્ઞાન, એનો એક શબ્દનો કરોડમો ભાગ ન્યા પહોંચે નહીં. તો આપણે આ કરીશું શું કામ? નો મૌન થઈ જાય ઘરમાં બેસી થાય ને. પણ કોને ગોતવા જાય છે, કોની વાતો કરવાની છે? ચર્ચા સુનજો દિન રાત. કોની?
હદમાં રહીને બેહદમાં ભળવાનું, આ હેલું નથી, બહુ અઘરું છે. હું અંગે રંગે અંગના સંગે કરું પોતે પોતાની વાત, બોલતા ઘણું શરમાવું, તેણે ન કહું નિજ.
પોતાની વાત બોલતા ઘણું શરમાવ, તેણે ન કહું નિજ સાક્ષાત.
કોણ? વાલાજી ખુદ કે હું અંગે રંગે અંગના સંગે. અંગના કોણ? આપણે ને. આપણે બહુ વાલી છે કૃષ્ણને, સખ્યું બહુ જ વાલી છે બ્રહ્માત્માઓ. તો કૃષ્ણ કે હું તમારા હૃદયની અંદર બિરાજમાન છું, મેં તમને મારા જેવા બનાવી દીધા છે. હું અંગે રંગે અંગના સંગે. જુઓ, અંગે રંગે, અંગમાંય છું, પ્રેમના રંગથી રંગાયેલો છું, હંમેશા હું તમારી સાથે જ છું. એટલે કે ને ઇન્દ્રાવતી પન્નામાં જઈને એ સુખ શબ્દ અતીત કે ક્યોં કર આવે જુબાન, બાલ the બુઢા પેલા મેરે સિર પર ખડે કુરબાન. સિર પર એટલે માથા ઉપર ન રાખવાનું એને. સિર પર એટલે આપણે ને કે તમ તાર મુંજાતો નહીં, ખડે પગે ઊભો છું, તને કોઈ અડી તો જાય, હું બેઠો છું. આ સમજાય છે? આવી રીતના ધણી આપણી સાથે છે. તો ઇન્દ્રાવતી પન્નામાં પોઈ ગઈ ને, અને જયારે ઈશ્ક માંગ્યું ને ત્યારે ખબર પડી, ઓહો, આપણા ધણી તો આપણી પેલા દરેક ટુકડામાં આપણી પેલા આવી ગયા, આપણી સાર સંભાળ રાખવા. તો એ મારા શબ્દાતીત ધણી છે, એના સુખ આ જુબાનથી એનું વર્ણન થાય નહીં. બાલ the બુઢા પેલા, બાલ લીલા ક્યાં કરી? વ્રજમાં. તો એ તો રાતે 12:30 આવ્યા, આપણે સવાર 9 વાગે. પછી રાસમાં એ તો સવારના વયા ગયા હતા, પછી ગાયું પાછી મોકલી દીધી, પણ એ આવ્યા નહીં, કારણ કે બહુ આખે લઈ જવા હતા ને આપણને બધા. તો પેલા કોણે હળી કાઢી એમ કાઠિયાવાડી ભાષામાં સવારના પોરમાં હળી કોણે કાઢી? આપણે ક્યારે કાઢી?
આજે સંધ્યા સમય.
સમજાય? તો ન્યાય વાલો છે આગળ. એટલે બાલ છે બુઢા પેલા, બાલ સ્વરૂપ એટલે બાળ લીલા, વ્રજ લીલામાં હારે હતા, પછી રાસ લીલામાં લઈ ગયા તો આપણી પેલા તૈયાર થઈને ઉભા હતા, નટવર વેશ ધારણ કરી. અને આપણે જેને એમ કીધું ઓહો બોલાવે છે, તો એ તૈયાર હતા. અને બુઢાપાની લીલા તો આમાંય આવ્યા કે નહીં? સખી તમે લઈ ચાલો આવે, ન મૂકો એકલા. સુંદરભાઈ તમે જાઓ, પણ મારા શ્યામાજીને લઈ જાઓ, હું ભેગો આવે સ્વરૂપે આવું છું, મારી સખીઓને એકલી મૂકતા. વિચાર કરો, એ આપણી સાથે જ ઊભા છે હર હંમેશ હર પળ માટે. એટલે અંગે રંગે અંગના સંગે. અને કૃષ્ણ કે મારે બીજાની વાતો થોડી કરવાની છે, કરું પોતે પોતાની વાત, ગામની ક્યાં વાતો કરવી છે, મારે મારી સખીઓ એટલે મારા ઘરની જ વાતો કરવી છે. એટલે ઘરની વાતો અહીં કરે, આપણે ઘરની વાતો શેરીમાં રાગડા તાણી તાણી તાણી, ચાર જણા હમણાં 5 વાગ્યા પછી નીચે ભેગા થાવ.
હવન ગની હવન.
આજ તો અમારા ઘરમાં છે ને આમ થયું, આજ તો હાવ એટલે હાવ, દૂધવાળો આવ્યો કે નહીં, આજ તો ઈ મોડો આવ્યો.
સમજાય છે? પછી ધીમે ધીમે પછી જોજો, હવ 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 ઘરની વાત ન કરે, બીજા કે આ તો તમને ખબર છે આના ઘરમાં આવું છું, એટલે ત્યાંથી શરૂ થાય. આપણા ઘરની વાત કરાય નથી કરતા, આપણે નથી કરતા ને, ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ. અહીંયા તો એમ કે મારી સખીઓને જગાડવા મારે શરમ બાજુ મૂકવી રંગમહોલની લીલા છે ને, જે મારે ઘરની વાતો ન કરાય એ પણ મારે અહીંયા કરવી પડશે. બોલતા ઘણું શરમાવું તેને ન કહું નીધ સાક્ષાત. નીધ એટલે સંપત્તિ, સાક્ષાત એટલે ક્યાંની? રંગમોહલની. રંગમોહલની સાચી વાતો મારે કરવી છે. બોલતા મને શરમ આવે છે, પણ કરવી તો પડશે જ નહીં. પણ સમજવા વાળું કોઈ નથી ને, એટલે ક્યારેક ક્યારેક શરમ આવે. આવે કે ન આવે? હવે બહુ સરસ ચોપાઈ છે ને, એ બધાને મોઢે છે. બોલો હાલો.
મારા તે ઘરની વાતડી નથી કહ્યાનો ક્યાંય વિશ્રામ. રામ નામ
નામ નામ.
મારા તે ઘરની વાતડી નથી કહ્યાનો ક્યાંય વિશ્રામ. આમ આગળની ચોપાઈ એમ કે બોલતા મને બહુ શરમ આવે. ક્યારે આપણે હજી બેઠા હોય ને એની ઉપર આપણને વિશ્વાસ ન હોય ને એટલે શરમ આવે કે હારો આ જઈને બીજાને કહી દેતો કે આ તો બેન ને કે ભાઈ આવી વાતો કરતા. પણ આપણા જેવા હોય ને અને આપણને એની ઉપર વિશ્વાસ હોય કે આ તો આપણા જેવા જ છે, આનું ગમે દિલની વાતો કરીશ ને તો કોઈ બીજાને કહે નહીં. એટલે એવી મળે તો વાતો થાય ને. એટલે કે છે કે મારા તે ઘરની વાત નથી કહ્યાનો ક્યાંય વિશ્રામ. મારા ઘરની વાતો કરવા બેહું ને તો ક્યાંય આરો આવે એમ નથી. ખાવા પીવાનું બધું ભૂલાઈ જાય, વ્યવહારે ભૂલાઈ જાય, પરિવારે ભૂલાઈ જાય, ભૂલાઈ જ જાય. દેવચંદ્રજી ગાંધીભાઈ ઉભા રહી ગયા હતા ને તો પનિહારી 3 વાર આવીને ગઈ અને ભૂલાઈ જાય. કેમ ન ભૂલાય? આ આપણે સંસારની વાતો કરવા જો ઠેલિયું શાક માર્કેટની લીધે નાકે ઉભા રહી જાય તો શાક માર્કેટમાં ન જાય. વાતો એ સડીને તો પછી ઘરેથી ફોન આવવા માંડે ને ક્યાં શું કે બે મળી ગયા હતા, તે કેટલા વર્ષો પછી ભેગા થયા હતા ને કેટલી વાતો ભેગી. હવે એવી વાતોમાં જો સમયનું ભાન ન રહેતું હોય તો પરમાત્માની વાતો કરવા જો તમે ઊભા રહી જાઓ તો રે. પણ કહું તો જો કોઈ હોય બીજો, કોને કહું? પણ કહું પણ કોને કહું તો જો કોઈ હોય બીજો, મારા જેવો હોય, મારા ઘરનો હોય તો કહું ને. પણ ગામ નામ ના, એવું કોઈ ગામ નથી, એવું કોઈ નામ નથી, એવું કોઈ ઠેકાણું નથી જ્યાં હું મારા ઘરની વાતો દિલ ખોલીને કરી શકું. હું કામ તારું ખોટું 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 ખોટું. એટલે આગળ ચોપાઈ, જ્યાં નથી કાંઈ ત્યાં છે કહેવાય, એ બંને મોહના
વચન. એ વાણી મારી મુને હસાવે તે માટે થાઉં છું મૌન.
જ્યાં નથી કાંઈ ત્યાં છે કહેવાય. આ આખો સંસાર નાશવંત છે અને ત્યાં બધા નાશવંતને જ અખંડ માની એટલે કાંઈ છે નહીં તો બધા કે છે આજ.
આવડું આ છે, આને મુકાય નહીં. કઈ રીતે બોલો તો? આટલું આટલું વાણી, આટલું આટલું આપણે મંથન કરી, પણ હમણાં સંસારનું કામ આવે અને સંસારની જવાબદારી આવે એટલે આને જેટલા ગંભીરતાથી લઈશ ને એનાથી વધારે ગંભીરતાથી લઈ. એનો મતલબ એ છે કે આપણે સંસારને ખોટો ગણ્યો જ નથી. છે છે કાંઈ નહીં, છતાં પણ આપણે એને સાચું માની બેઠા છે. આપણે એમ કે પરમાત્મા સત્ય છે, તો એમ કે ના ના, ક્યાં દેખાય પરમાત્મા છે જ નહીં, સામે આવે તો માનો. એટલે જ્યાં નથી કાંઈ ત્યાં છે કે આ બધું શું છે? મોહના વચન. એટલે કે હવે તો આ બોલતા બોલતા મને દાંત આવે છે, હું હસું છું. એ વાણી મારી મુને હસાવે. એટલે જો આપણે ગાંડા જ છે ને, ગાંડા છે કે નહીં? અત્યારે તમે મીરાબાઈના વખાણ કરો, અત્યારે તમે નરસિંહ મહેતાના વખાણ કરો, અત્યારે તમે દેવચંદ્રજીના વખાણ કરો, અત્યારે તમે મેરા ઠાકુરના વખાણ કરો, તમે અત્યારે વલ્લભાચાર્યજીના વખાણ કરો, પાંડુરંગ શાસ્ત્રીના અત્યારે વખાણ કરો. એ સમયમાં જ્યારે હતા ત્યારે આ તો હવે લે કેવા થઈ ગયા કા, તો તમને હું વાંધો? એને રાજા રજવાડા છોડ્યા, તમારે તે રો હું છોડવાનું, છોડતા નહીં પ્લીઝ, છોડવાનું નથી, આ તો કહું છું. સમજાય છે? એટલે વાણી મારી મુને હસાવે. આ વાણી કેવા જાઉં છું તો મને છે ને હસવું આવે છે કે કોને કહું છું, તે માટે થાવ છું મૌન. એટલે હું મૌન થઈ જાઉં છું. તોય ન છૂટકે મારે બોલવી પડે. હું કામ? કારણ કે મારા ઘરવાળા આમાં છે ને રગદોળાય છે, બિચારા હેરાન થાય છે, તો એને ગોતવાનું એવું જ ને. કારણ કે દેવચંદ્રજીને કોણે કીધું? કૃષ્ણએ, તમારી જેવી કેટલી લ્યુ આવી છે, એના હાથ પકડીને તમારે. તો દેવચંદ્રજી કે હું તો ગઈઢો થઈ ગયો, હું તો જામનગરથી બહાર જઈ નહીં શકું. તો એને છેલ્લે ચિંતા હતી કે હું મર્યા પછી આ કરશે કોણ? તા મેરા ઠાકોર મેળા. તે એણે જવાબદારી ક્યાં નાખી? રાજ્ય મહારાજે પોટલું ક્યાં મૂક્યું હતું? દેવચંદ્રજી. દેવચંદ્રજી પોટલું ક્યાં ટ્રાન્સફર કર્યું? અને અત્યારે પોટલું ક્યાં ટ્રાન્સફર છે? વાણી. વાણી. અને એ પોટલું હવે આપણે કોણ વાણી વાસી કોણ લે? બધા ગાંડા જ કે નહીં? એટલું પણ હું તો બોલું તો સાથને ભ્રમનો કેમ? કોના માટે બોલું છું? કે બીજા બધા તો ભ્રમમાં છે, બીજા બધા તો આ જગતને સાચો માને છે, પણ મારી સખીઓ નહીં આ ઘેન ચડી ગયું, એ અજ્ઞાનતાની નિંદ્રામાં હુતી છે હજી. ભ્રમનો ઘેન કોને ચડ્યો છે? નશો કોને ચડી ગયો છે? સુંદર સાથ. જે ફક્ત આ ખેલ જોવા આવ્યો છે ને એ ખેલમાં વ્યસ્ત થઈ ગયો છે. એટલે શું આવે? વચન કહી બીજો ટાળું તે એટલે વિવિધ પ્રકારના વચન મારે કહેવા પડે છે.
દુનિયા ચેન.
હવે દ્વિતીય ચેન એટલે શું? આપણે બાળક રમતું હોય, નખરા કરતું હોય અને પછી માનતું ન હોય એટલે આપણે શું કહીએ?
આ ચેન ચડાવે બંધ કરો એમ. બહુ તમારા નખરા, આ નખરા કોના વધી ગયા છે? આપણા. અને આપણા નખરા દૂર કરવા હોય ને, આઈનું ચરિત્ર પકડી લીધું છે આપણે, જીવ સૃષ્ટિનું આ નાટક આપણે પકડી લીધું છે, નાટકમાંથી બહાર કાઢવા છે. એટલે બધા બહુ નખરા બહુ થઈ ગયા. હવે ખેલ જોઈ લીધો હોય તો નીકળો. હા, એટલે વિચાર કરો કેવી શોભા આપી, એમને ન થઈ. સખીની અંદર એવી કોઈ તાકાત નથી. વાલાજી આશિક છે અને એને સાબિત કર્યું હું જ આશિક છું. તો તમને જ્યાં સુધી મારા જેવો ન બનાવું ત્યાં સુધી તમે જગાડી શકો નહીં. મારો તમામ પાવર આપવો પડે. વાલે આપ સરીકડા કીધા, પછી ઇન્દ્રાવતી તાકાત આવે જગાડવાની. એટલે ઇન્દ્રાવતી શું અતંત રંગે શ્યામ સમાગમ. રાજજી મહારાજ પૂરેપૂરા 100% ઇન્દ્રાવતી સાથે એવા હળી મળી ગયા કે ઇન્દ્રાવતી અને વાલાજી જુદા છે જ નહીં. અતંત રંગે, કોઈ રંગ બાકી નથી રહ્યો કે જે રંગથી ઇન્દ્રાવતી સાથે ભળી ગયા ન. શ્યામ સમાગમ થયો. જો સમાગમ એટલે મળવું, ભેગા થવું, ઓત પ્રોત થઈ જવું. આ રૂહનું મિલન છે, શરીરના મિલન નથી. સાથ ભેળો જગવા ઇન્દ્રાવતીને મેં એટલે કોણ થાય? ભલે દેવચંદ્રજીએ કીધું હતું કોને? ત્યાં મેરા ઠાકુરને. પણ હકીકતમાં અહીંયા સુરતમાં ગાદી ઉપર બેસે અને પ્રાણનાથજીની ઉપાધિ મળે ને, પછી ઇન્દ્રાવતીને ખબર પડે છે ષટઋતુ વાંચીને કે ઓહો, દેવચંદ્રજીને કૃષ્ણ તો મારી અંદર જ છે અને સાક્ષાત મને આ જવાબદારી સોંપી રહ્યા છે. એટલે શ્યામ કહે છે ઇન્દ્રાવતીને હું અંગે સંગે, ઇન્દ્રાવતી મારું અંગ. એટલે સાથ ભેળો જગવવા ઇન્દ્રાવતીને મેં કહ્યું, મેં કીધું છે તારે જગાડવાનો છે. અને હવે ઇન્દ્રાવતી એમ કહે છે હું વાણીમાં છું, સખ્યું વાણીમાં, 25 પક્ષ વાણીમાં, તો તમને જગાડશે કોણ? વાણી. અને વાણી જગાડશે પછી બધી સખીઓ જાગી જાય તો વાતું ક્યાં નહીં કરવાની?
પરમધામની.
હા, એને શું કહેવાય? જાગરણી. બોલો શ્રી
પ્રાણનાથ પ્યારે કી જય.